અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ સામે એએમસીના કમિશનર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. તેમાં વિજિલન્સ દ્વારા તપાસ હાથ ધરાઈ અને તપાસમાં થયો ભ્રષ્ટ અધિકારીઓના કાળા કારનામાનો પર્દાફાશ. નાગરિકોના પૈસા અને લાંચ લેવી અધિકારીઓને ભારે પડી છે. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં શું છે સમગ્ર મામલો અને વિજિલન્સ દ્વારા કેમ તપાસ હાથ ધરાઈ અને આ તપાસમાં કોના કોના નામ ખુલ્યા. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દ્વારા બાવીસ લોકોને સસ્પેન્ડ કરાયા છે, જેમાં અધિકારીઓ સહિત કર્મચારીઓના નામ સામે આવ્યા છે. વિગતો એમ છે કે એએમસીમાં કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા અને તે માટે વિજિલન્સની ટીમ દ્વારા એક એપ્રિલથી સત્તર ઓક્ટોબર સુધીની છ મહિનાની તપાસમાં ખુલાસો થયો હતો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નાણાકીય ગેરરીત અને ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે. જે અધિકારીઓના અને કર્મચારીઓ પર નાણાકીય ગેરરીત અને ભ્રષ્ટાચારનો આરોપો લાગ્યા હતા તેમને સસ્પેન્ડ કરી તેમની સામે કડક પગલાં લેવાયા છે. હવે જાણીએ કોણ છે તે કર્મચારીઓ અને તે ક્યાં ફરજ બજાવતા હતા. રાજેશ ચૌહાણ, જે સીએનડીસીમાં ફરજ બજાવતા હતા. નસીરુદ્દીન રવૈયા, જે એસ્ટેટમાં ફરજ બજાવતા હતા. ઉમેશ વેગડા, જે હેલ્થમાં ફરજ બજાવતા હતા. ગોપાલભાઈ કાનજીભાઈ, જે ઇજનેર હતા. જીતેન્દ્ર અરવિંદભાઈ, તેઓ પણ ઇજનેર હતા. સોહન મોતીભાઈ, તે પણ ઇજનેર હતા. જગદીશ ભીખાભાઈ, તે પણ ઇજનેર હતા. વિનોદ ઈશ્વરભાઈ, તે પણ ઇજનેર હતા. જિગ્નેશ શાહ, જે એસ્ટેટ વિભાગમાં કામ કરતા હતા. મુદસ્સર નઝર શેખ, જે ઇજનેર હતા. સંતોષબેન પટેલ, જે એલજી હોસ્પિટલમાં હતા. કેતન જે રામી એસ્ટેટમાં કામ કરતા હતા. દુષ્યંત સુથાર ટેક્સ વિભાગમાં હતા. મયંક બોદાર સીએનસીડીમાં હતા. મિલન રબારી, તે પણ સીએનસીડીમાં હતા. ભૂપતસિંહ માલીવાડ, તેઓ એસઆરપીમાં હતા. રવિન્દ્રસિંહ ચાવડા એસઆરપીમાં, કુલદીપસિંહ પરમાર એસઆરપીમાં, અરવિંદ ઠાકોર એસઆરપીમાં, કમલેશ મકવાણા, તેઓ પણ એસઆરપીમાં હતા. પ્રવીણ ડોરિયા એસઆરપીમાં હતા. બિપિન કાણાની, તેઓ પણ એસઆરપીમાં હતા. ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા નાગરિકોના પૈસા ખાઈ જવાની વાતો લગભગ દરેક નાગરિકો કરે છે. તેવામાં આવી ઘટના તે ફલિત કરે છે કે ખરેખર આવી વાતોમાં સત્યતા છે. રોજબરોજ કરોડોના ભ્રષ્ટાચારની ઘટનાઓ બનતી હોય છે, તેમાં કેટલાક લોકો પકડાય છે, કેટલાક નહીં. આ બાવીસ લોકો સામે કાર્યવાહી થઈ, પરંતુ આને મૂળમાં કોણ છે તેને પકડવું જરૂરી છે. સામાન્ય નાગરિકોના પૈસા ખાઈ જવા હોય કે કોઈ પણ કામ કરાવવા માંગવામાં આવેલી લાંચ હોય, આ બધામાં વિકાસની વાતો બસ વાતો બનીને રહી જાય છે અને નાગરિકોના ભાગે બસ ભોગવવાનું આવે છે. ખરાબ રસ્તા, જર્જરિત ઓવરબ્રિજ, ઉભરાયેલી ગટરો અને બીજું ઘણું બધું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ અંગે ઝુંબેશ ચલાવવી જોઈએ અને આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ. તમને આ અહેવાલ કેવો લાગ્યો અને તમે આ અંગે શું કહેશો, અમને કમેન્ટ કરીને જરૂર જણાવો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.